તો જય માતાજી, સ્વાગત છે તમારું અમારા એક નાનકડા ગામડાના વ્લોગની અંદર. અને મિત્રો, આજ છે અમારે દાદા, અને એ દાદા એમ કહેવા માંગે છે કે મારો ફોટો પાડો. તો ડોહાબાનો પાડી નાખ્યો આપણે ફોટો. અને બીજું તો ગાય, બે દિવસથી વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ વરસાદની સંભાવના ખરી, કારણ કે વાદળ છાયું છે હાલમાં. અને મિત્રો, વાઈતી ઝાર તો ઝાર તો બહુ નીકળી છે સારી, આપ જોઈ શકો છો. અને વરસાદની સાથે સાથે આપણા માલ ઢોર પણ ભૂખી મરતા હોય છે, તો પલળતા રહો પણ માલને ભૂખી ના મારવો જોઈએ. હા, જુઓ કેવું કીચડ કરી નાખ્યું છે. જો, આ છે અમારી ભેંસ, અમારું ગુજરાન ચલાવતી. અને આવા કાદવ પડી જતા હોય છે ઘણું માલ એકની એક જગ્યાએ ઊભું રહેવાથી, તો એને સમયસર બદલાવાની કોશિશ કરવી, જેથી કરીને આપણા માલનો જે પગનો નીચેના ભાગમાં ખરહાડા આવે છે તેને કંઈ થાય પણ નહીં. તે માટે કરીને માલને બદલાવી નાખવો જોઈએ. અને ગાય, જો આ છે અમારી પ્યોર બની, જોઈ લો, જે અમારી બની સેન, બાકી સેંગડીઓ બેંગડીઓ એકદમ જોરદાર. તો બસ ફરી મળીશું એક નાનકડા મિની વ્લોગની સાથે. જય માતાજી.